જય માતાજી મિત્રો, તો આજે આપણે એક વ્લોગ ચેલેન્જ બનાવવા જઈ રહ્યા છીએ અને વ્લોગની અંદર ગેમનું નામ છે ગ્લાસ ફૂંક ચેલેન્જ. બોલો, તમારું નામ ભાઈ?
યુવરાજ.
યુવરાજ. તમારું નામ?
પિનલ.
પિનલ. તમારું નામ? નેહલ. તમારું નામ? મેહુલ. રેડી. જો મિત્રો, ગેમનું નામ છે ગ્લાસ ફૂંક ચેલેન્જ અને એની અંદર નામ લખેલા છે પિનલ, નેહલ, યુવરાજ અને મેહુલ અને ટાઈમ પણ લખવાનો છે આપણે. અને આ ટાઈમર આપણે હવે ટૂંક સમયની અંદર ગેમ ચાલુ કરીશું. જો મિત્રો, આપણે ગેમ ચાલુ કરીશું હવે આપણે અને ટાઈમ પણ આપણી જોડે છે. તો 3 પછી આપણે સ્ટાર્ટ બોલીશું. તો પિનલબેનનો પહેલો વારો છે. 1, 2, 3, સ્ટાર્ટ. આ પાટે આવવાનું છે. પિનલબેન 9 સેકન્ડની અંદર આવી ગયા છે. જો મિત્રો, પિનલબેન 9 સેકન્ડ અને 53 મિની સેકન્ડની અંદર આવી ગયા છે. તો પિનલબેન 9.53. હવે બીજો નંબર નેહલબેનનો છે. તો 3 પછી આપણે સ્ટાર્ટ કરીશું. તો 1, 2 અને 3, સ્ટાર્ટ. ગેમ ચાલુ થઈ ગઈ છે. પિનલબેન, very good, very good, very good, very good. Timer ચાલુ પણ છે. 12 second, 13 second, very good, very good. 15 second, very good, very good, very good. શાબાશ, શાબાશ. 23 સેકન્ડ. નેહલબેન સેકન્ડ થયા છે 23 સેકન્ડ, 23.5. જો મિત્રો, હવે યુવરાજનો વારો છે. 3 પછી આપણે સ્ટાર્ટ બોલીશું. 1, 2, 3, સ્ટાર્ટ. ગેમ ચાલુ થઈ ગઈ છે. શાબાશ, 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 શાબાશ. Very good. 9 second, 9.8. જો મિત્રો, યુવરાજને 9.8 સેકન્ડ, 9.8. હવે છેલ્લે વધ્યા છે મેહુલ. તો મેહુલભાઈનો ટાઈમ ટૂંક સમયની અંદર સ્ટાર્ટ થાય છે. તો 1, 2, 3, સ્ટાર્ટ. શાબાશ, શાબાશ મેહુલ, શાબાશ. ટાઈમ પણ ચાલુ છે. 5 second, 6 second, 6 second, 7 second, 8, 9, 10 second. Ready. મેહુલભાઈને time થયો છે 10 સેકન્ડ અને 9. જો મિત્રો, પિનલનો ટાઈમ થયો છે 9.5 સેકન્ડ અને નેહલનો ટાઈમ થયો છે 23 સેકન્ડ. યુવરાજનો ટાઈમ થયો છે 9.8 સેકન્ડ અને મેહુલનો ટાઈમ થયો છે 10.9 સેકન્ડ. તો જો મિત્રો, આ બાળકો ચાર, એમાં પિનલ વિજેતા થાય છે અને આજના બ્લોગ સમાપ્ત થાય છે અહીંયા.